નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન વિડિયો લેક્ચરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ-8 ગણિત વિષયમાં બૈજિક પદાવલીઓ અને નિત્યસમનો અભ્યાસ કરીશું. તો મિત્રો, આપણે આગળના વિડીયોમાં સ્વાધ્યાય 9.1 નો અભ્યાસ પૂર્ણ કરી હવે આપણે સ્વાધ્યાય 9.2 ચાલુ કરીએ. તો એના પહેલા આપણે થોડીક થિયરી જોઈ લઈએ કે જેના આધારે આપણે સ્વાધ્યાય 9.2 ના દાખલા ગણી શકીએ. તો એના માટે તમારે પહેલા આપણે આગળના વિડીયોમાં શું જોયું હતું? તો કે બહુપદીઓના સરવાળા અને બાદબાકી. તો આમાં આપણે હવે ગુણાકાર જોઈએ. બહુપદીના ગુણાકાર. બહુપદી એટલે કે એક પદીનો એક પદી સાથે ગુણાકાર, એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર, દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર. એટલે કે બહુપદી કોઈ પણ આપેલી હોય તો એક પદી એટલે કે માની લ્યો કે આવી રીતે એક પદી છે x અને બીજી પદી આપી છે 3y. આ બે એક, જો અહીંયા અલ્પવિરામ છે એટલે કે બે એક પદી આપેલી છે, બે થઈ દ્વિપદી નથી. આ એક અલગ છે અને 3y અલગ છે. તો આનો ગુણાકાર કરવાનો છે. તો એનો ગુણાકાર કરવા માટે આપણે શું કરી? વચ્ચે ગુણાકારની નિશાની મૂકી. તો હવે આનો ગુણાકાર કરવા માટે તમારે શું કરવું પડે? તો કે હવે જો ગુણાકાર કરવો હોય બહુપદીનો તો તમે ચલ ચલનો ગુણાકાર કરી શકો, અને જો અચલ હોય અહીંયા કાંઈ તો અચલ અચલનો ગુણાકાર કરી શકો. અહીંયા કાંઈ નહોતું તો આપણે શું મૂક્યું? 1. પણ જો અહીંયા 2 હોત તો આપણે અહીંયા શું મૂકે? 2. 3 હોત તો 3, 5 હોત તો 5, જે કાંઈ હોય તે. તો ચલ ચલનો ગુણાકાર કરવાનો, અચલ અચલનો ગુણાકાર કરવાનો. તો 2 અને 3 એનો ગુણાકાર શું થાય? 2 ગુણ્યા 3 કેટલા થાય? 6. હવે ચલ શું છે? x. ચલ શું છે? y. છે બે સરખા છે? નથી. તો x કેટલી વાર છે? એક વાર છે, તો એક વાર લખો. Y કેટલી વાર છે? એક વાર છે, તો એક વાર લખો. તો આવી રીતે આપણે ગુણાકાર કરી શકીએ. અથવા તો આવી રીતે હોય એક પદી 4x, તો પેલા શું કરવી? ગુણાકાર, એટલે કે વચ્ચે ગુણાકારની નિશાની મૂકી દઈએ. હવે ગુણાકાર કરવાનો કેનો? અચલ અચલનો, ચલ ચલનો. તો 2 ગુણ્યા 4 કેટલા થાય? 8. x ગુણ્યા x, એટલે હવે જો અહીંયા x ની કેટલી ઘાત છે? એકેય ઘાત ન હોય તો એક ઘાત તો હોય જ. અહીંયા એક ઘાત છે, એટલે કે x ની કેટલી ઘાત છે? 1 અને 1 કેટલી થઈ? 2. તો x કેટલી વાર છે? 2 વાર છે, તો 2 ઘાત લખવાની. માની લ્યો કે રકમમાં આમ હોત 2x ની 2 ઘાત, તો આપણે અહીંયા શું કરે? 2 કરે. તો હવે અહીંયા 2 છે, અહીંયા 1 છે, કેટલી થઈ? 3. તો આપણે કેટલી ઘાત થાય? 3. તો આવી રીતે એક પદીનો ગુણાકાર આવડી જાય. હવે એક પદીનો દ્વિપદી સાથે, મતલબ આમ છે 3x અને તમને દ્વિપદી આપી છે કે 2x 2y, તો આ એક પદી છે, આ દ્વિપદી છે. હવે આ બેનો ગુણાકાર કરવો હોય તો શું કરવાનું? તો જોઈએ તો પહેલા તો શું કરવાનું? ગુણાકારની નિશાની મૂકવાની અને બીજી બહુપદી લખી નાખવાની. હવે આની ગણે તમે ડાયરેક્ટ ન કરી શકો ગુણાકાર કે આનો આની હારે આનો આની હારે. હવે શું કરવું પડે? તો કે કૌંસ છે, તો આ બહુપદી હોય છે એને પેલી બહુપદી સાથે ગુણાકાર કરવાનો અને એનો બીજી પદી સાથે પણ શું કરવાનું? ગુણાકાર. કેવી રીતે? તો કે પહેલા લખો 3x ગુણ્યા આ શું છે? 2x કર્યો, પ્લસ છે તો અહીંયા પ્લસ મૂકો, વળી પાછો 3x ગુણ્યા 2y. હવે જો હવે આ કેવું થઈ ગયું? ઉપર એક પદી જેવું થઈ ગયું. તો હવે તમને આવડે આનો ગુણાકાર શું થાય? 3 ગુણ્યા 2 6, x ગુણ્યા x, x ની 2 ઘાત, પ્લસ ના પ્લસ, 3 ગુણ્યા 2 6, x, x એક જ વાર છે તો x, y એક વાર છે તો y. અહીંયા x ની 2 ઘાત આવી, કેમ? તો કે અહીંયા x છે, અહીંયા x છે, તો x ની 2 ઘાત, x અને y એક એક છે. તો હવે સમજાઈ ગયું એક પદીનો દ્વિપદી સાથે ગુણાકાર કઈ રીતે કરવાનો? એટલે કે પેલું પદ અને બીજું પદ બેયનો વારાફરતી ગુણાકાર કરવાનો. હવે આવી જ રીતે દ્વિપદીનો દ્વિપદી સાથે તમને કહે તો આવડે, તો એના માટે જોઈએ દ્વિપદીનો દ્વિપદી સાથે ગુણાકાર કરીએ આપણે કે 2x 3y અને બીજી દ્વિપદી છે 2y 3x 2y, આવું રાખી ચાલો આપણે કાંઈ પણ લઈ શકીએ. તો હવે આ બેનો ગુણાકાર કરવા માટે પહેલા તમારે વચ્ચે શું મૂકવું પડે? ગુણાકાર મૂકી દીધો. હવે જો વળી પાછું બે વાર થાય કે આનો આની સાથે ગુણાકાર, આનો આની સાથે ગુણાકાર, જે આપણે આગળ કર્યું એવું. પછી આનો આની સાથે ગુણાકાર, આનો પણ આની સાથે ગુણાકાર. એટલે શું થશે કે 2x ગુણ્યા 3x, આનો આની સાથે કર્યો, હજી વચ્ચે શું છે? પ્લસ, તો પ્લસ ના પ્લસ 2x ગુણ્યા 2y. હવે અહીંયા કેવો છે? 3y રહ્યો પ્લસ છે તો પ્લસ. હવે આનો વારો આવ્યો, આનો વારો આ બે સાથે લઈ લેવાનો. પહેલા પદનો વારો બહુપદી સાથે લઈ લેવાનો કે 2 ગુણ્યા 3x અને 2x ગુણ્યા 2y, તો બે વારો આવી ગયો. હવે આનો વારો પૂરો, હવે કેનો વારો? 3y નો. તો 3y ગુણ્યા શું થશે? 3x plus 3y ગુણ્યા શું થશે?
2y. ચાલો હવે આનો ગુણાકાર કરી નાખો તો આપણને જવાબ મળી ગયો કે 2 ગુણ્યા 3 6, x એક વાર અહીંયા એક વાર તો બે વાર, પ્લસ 2 ગુણ્યા 2 4, x એક વાર y એક વાર, પ્લસ 3 ગુણ્યા 3 9 y x. હવે જો અહીંયા y x છે અથવા તો x y છે, ગમે તેમ લખો કાંઈ ફેર પડે નહીં. ચલને તમે આગળ પાછળ લખો, અહીંયા y x છે તો x y લખો, ફેર પડશે નહીં. અને પ્લસ 3 ગુણ્યા 2 6, y એક વાર અને એક વાર એટલે કે બે વાર, તો આ આપણો જવાબ. તો આવી રીતે તમને આવડી જાય. હવે અહીંયા દ્વિપદીની જગ્યાએ ત્રિપદી હોય તો થઈ જાય, બહુપદી હોય તો થઈ જાય, ચાર પદ હોય તો થઈ જાય, એટલે કે તમને ગમે એટલા પદ હોય. હવે આપણે એનો ગુણાકાર કરી શકીએ. તો ચાલો હવે આના આધારે આપણે સ્વાધ્યાય 9.2 નો અભ્યાસ કરીએ. તો બધા મિત્રો પાઠ્યપુસ્તક, નોટબુક, પેન કાઢી લખતા જાઓ અને સમજતા જાઓ. તો જો જે સ્વાધ્યાય 9.2 દાખલા નંબર 1 કે નીચેની જે તમને એક પદી આપેલી છે એનો ગુણાકાર શોધો. તો આપણે ખબર છે આનો ગુણાકાર કરવો છે તો પેલા ઈ બે વચ્ચે શું કરવું પડે? ગુણાકારની નિશાની. તો ગુણાકારની નિશાની મૂકી દીધી. હવે આપણો નિયમ કે ચલ ચલનો ગુણાકાર, અચલ અચલનો ગુણાકાર. 4 ગુણ્યા 7 કેટલા થાય? 28. 4 સાથે કઈ ચલ છે? નથી. 7 સાથે છે? હા, p. તો 28p. આનો પણ એવી જ રીતે કે -4p ગુણ્યા 7p. હવે જો ચલ ચલનો 4 ગુણ્યા 7, 4 સતા 28, પણ આમાં એક માઇનસ છે, આ પ્લસ છે, માઇનસ પ્લસ માઇનસ, તો એની શું કરશે? બાદબાકીની નિશાની મૂકશે. અહીંયા p, અહીંયા p, p અને p એક વાર બે વાર, તો p ની બે ઘાત. સમજાણું? કેમ કે p એક વાર અહીંયા છે, એક વાર અહીંયા છે, તો એક વાર ને એક વાર કેટલું થયું? 12 થયું બે વાર, તો આપણે p ની શું મૂકશે? બે ઘાત. ચાલો આ -4p ગુણ્યા 7pq. તો પહેલા શું કરવાનું? ચલ ચલ, અચલ અચલ, માઇનસ પ્લસ માઇનસ, 4 ગુણ્યા 7, 4 સતા 28, p અને p બે વાર આવ્યું તો p ની બે ઘાત. જો હજી દાખલો પૂરો નથી થઈ ગયો, અહીંયા કાંઈ નથી, અહીંયા શું છે? Q. તો q એક વાર છે તો આપણે q લખી નાખ્યો. ચાલો ત્યાર પછી અહીંયા 4p ની 3 ઘાત ગુણ્યા -3p.
તો હવે ગુણાકાર છે તો આપણે માઇનસ નડે નહીં. તો 4 ગુણ્યા 3, 4 તરી 12, 4 પ્લસ છે, 3 માઇનસ છે, પ્લસ માઇનસ માઇનસ, p ની 3 ઘાત, p ની 1 ઘાત, એટલે કે 3 અને 1 કેટલી થઈ? 4. તો p ની 4 ઘાત, તો માઇનસ 12 p ની 4 ઘાત. ચાલો અહીંયા 4p ગુણ્યા 0. હવે આપણને ખબર છે ગુણા 0 નો ગમે તેની સાથે ગુણાકાર શું થઈ જાય? 0. હવે એમાં ચલ સાથે ગુણાકાર કરો તો પણ 0 થાય, અચલ સાથે ગુણાકાર કરો તો પણ 0 થાય. તો ચાલો પહેલા દાખલો સમજાઈ ગયો. એવી જ રીતે બીજો દાખલો છે, પણ એમાં થોડુંક અલગ છે. કરવાનું આપણે આ જ છે, પણ થોડુંક અલગ છે કે નીચે લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ આપેલા છે, એમાં એક પદીની જોડનો ઉપયોગ કરી લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. કે તમને અહીંયા એક એક પદી આપેલી છે બધાયમાં, તો એ એક પદી રહી લંબાઈ અને પહોળાઈ છે. પહેલી લંબાઈ છે, બીજી પહોળાઈ છે, એનો ઉપયોગ કરી લંબચોરસનું ક્ષેત્રફળ આપણે શોધવાનું. તો આપણને ખબર છે લંબચોરસનું ક્ષેત્રફળ એટલે શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આપણે લખી કે લંબ પેલી રહી લંબાઈ લેવાની, બીજી રહી પહોળાઈ. આગળ પાછળ લ્યો તો જવાબ સરખો જ આવે. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ એટલે કે લંબ ગુણ્યા પહોળાઈનો વર્ગ. લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? P. પહોળાઈ કેટલી છે? Q. તો P અને Q નો ગુણાકાર. જો અચલ છે કાંઈ નથી. P કેટલી વાર છે? એક વાર, તો એક વાર લખો. Q કેટલી વાર છે? એક વાર, તો એક વાર લખો. P Q. વચ્ચે બે ચલ વચ્ચે હંમેશા શું હોય? ગુણાકાર હોય. અહીંયા કેમ આવ્યું? P ની બે ઘાત Q, તો આ બે વચ્ચે ગુણાકાર હોય. બીજે તો બધે સરખા ચલ છે, તો અહીંયા PQ આવ્યું તો બે વચ્ચે ગુણાકારની નિશાની હોય. ચાલો આવી જ રીતે આ કે લંબ ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે આની? 10m ગુણ્યા પહોળાઈ કેટલી છે? 5m. આ રકમમાં જોતા જાજો, 10m 5m. હવે આ બેનો ગુણાકાર કરો, શું થાય? 10 ગુણ્યા 5 કેટલા થાય? 50. M એક વાર છે તો m, n એક વાર છે તો n, 50m n. ચાલો એવી જ રીતે ત્રીજો કે લંબ ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. આની લંબાઈ કેટલી છે? 20x ની 2 ઘાત ગુણ્યા આની લંબાઈ કેટલી છે? 5y ની 2 ઘાત. અચલ અચલ નો ગુણાકાર, ચલ ચલ નો ગુણાકાર. 20 ગુણ્યા 5 100, x ની 2 ઘાત y ની 2 ઘાત, તો x ની 2 y ની 2, તો આ આપણને લંબચોરસનું ક્ષેત્રફળ મળી ગયું. ચાલો આમાં પણ ઈ જ કરવાનું છે.
લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ 4x, પહોળાઈ 3x ની 2 ઘાત. હવે શું કરવાનું? ચલ ચલનો ગુણાકાર, અચલ અચલનો. 4 ગુણ્યા 3 કેટલા થાય? 12. X એક વાર, x બે વાર, તો બે વાર ને એક વાર ત્રણ વાર, તો x ની 3 ઘાત. એવી જ રીતે આ લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી છે? 3mn. પહોળાઈ કેટલી છે? 4np. તો 3 અને 4, 3 ચોક 12. એમ અહીંયા એક વાર છે, અહીંયા છે નથી, તો એમ ના એમ. n અહીંયા છે, અહીંયા છે, બેયમાં એક એક વાર છે, તો એક ને એક બે વાર, તો n ની બે ઘાત. અહીંયા કાંઈ નથી, અહીંયા p છે, તો p એમ નો. તો ચાલો સમજાઈ ગયો દાખલો. તો આવી રીતે દાખલા નંબર 1 અને 2 આવડી જાય. શું કર્યું આપણે? બે દાખલામાં એક પદીનો એક પદી સાથે ગુણાકાર કર્યો. જો બધી જગ્યાએ એક પદી હતી, દ્વિપદી ક્યાંય હતી નહીં. તો ચાલો આ દાખલા આવડી જાય પહેલો અને બીજો. તો હવે પછીના વિડીયોમાં આપણે આગળના દાખલાનો અભ્યાસ કરીશું.